પાવીજેતપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામમાં બસો જૂના બસ સ્ટેશન પરથી ફરી શરૂ કરવાની માંગ ઉઠી છે. વિગતે વાત કરીએ તો પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામના સરપંચ શ્રીએ ડેપો મેનેજરો બોડેલી, છોટાઉદેપુર, હાલોલ, ગોધરા ડેપોમાં લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી છે કે ગામમાં બસો ફરીથી જૂના બસ સ્ટેશન પરથી શરૂ કરવામાં આવે. ગામના સરપંચ શ્રીએ જણાવ્યું હતું કે અગાઉના નાળા જર્જરિત હોવાને કારણે બસો જૂના સ્ટેશન પર જતી ન હતી, પરંતુ હાલ નાળાનું રિપેરિંગ કાર્ય પૂર્ણ થઈ ગયું છે. હવે બસોના સ્ટોપ જૂના સ્ટેન્ડ પર જ રાખવામાં આવે તો મુસાફરોને મોટી સુવિધા મળશે.
રૂંજલીબેન જામસિંહભાઈ. કદવાલ જે બસ સ્ટેશન છે જૂનું, તેમાં રસ્તામાં બે નાળા આવતા હતા. એ નાળા જર્જરિત હતા. એમનું કામ સંપૂર્ણ રીતે હાલમાં પૂર્ણ થયેલ છે. તો બસ એસટી મેનેજર સાહેબશ્રીને અમે લેટર પેડ દ્વારા રજૂઆત કરી છે, લેખિતમાં આપ્યું છે, તોય છતાં મેનેજર સાહેબશ્રીઓને બસ સ્ટેશન બસ જૂના બસ સ્ટેન્ડ સુધી લઈ જતા નથી. તો અમારા જે ગામના લોકો છે, કદવાલ જૂથ ગ્રામ પંચાયતના નજીક નજીક વિસ્તારના જે ગામો છે, તેમને બહુ હાલાકી પડે છે, બહુ અગવડ પડે છે. તો વહેલી તકે એસટી બસ તઈ જૂના બસ સ્ટેશન સુધી જાય એવી સરપંચશ્રી તરીકે હું આ ન્યૂઝ દ્વારા જાણ કરું છું કે વહેલી તકે બસ જૂના બસ સ્ટેશન સુધી જાય અને ગ્રામ લોકો આ બસ સ્ટેશન સુધી બસ આવે તો એનો લાભ લઈ શકે.
શું નામ છે?
રાઠવા રૂંજલીબેન જામસિંહભાઈ, કદવાલ જૂથ ગ્રામ પંચાયત સરપંચશ્રી.
શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.